બે આરોપીને ઝડપી પાડ્યા બંને આરોપી પોતાના અન્ય એક મિત્ર સાથે મળીને આજે સવારે સાડા પાંચ વાગે ફરિયાદીના ના ઘૂસી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો ફરિયાદી અને તેમના પરિવાર દ્વારા પ્રતિકાર કરતા ત્રણ આરોપીઓ દ્વારા તેમની ઉપર જીવલેણ હુમલો કર્યો હતો જે બાદ બુમાબુમ થતા ત્રણે આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા જે મામલે ત્રણે આરોપીઓ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં લૂંટ તથા હત્યાનો ગુનો નોંધાવવામાં આવ્યો હતો જે મામલે ભેસ્તાન પોલીસે તોહેબ જુનેદ શેખ અને કલીમ રહેમાન શેખ એમ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને એક આરોપી ઇમરાન મીઠાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે

જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ ચાર હજાર જેટલી રોકડ તેમજ પંદરસોની કિંમતનો મોબાઈલ લૂટીને જતા રહેલ છે અને આ બનાવમાં અતરેડા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ આરોપી બે ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મકારી કવર કરેલ છે આરોપી પૈકીના એકની એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેન સ્ટેચિંગનો તથા અન્ય આરોપી ઉપર સલામત પૂરોમાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ઓલો ભૂતકાળમાં દાખલ થયેલ છે લૂંટ કરે કારણ આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે બાકી છે આગે અમે તમને વધુ જણાવી શકીએ અને એમ નથી કેમ કે આરોપીઓની હજુ ઓળખ પર બાકી છે આથી આરોપીઓની ઓળખ છે કરી શકાય તેમ નથી આરોપી શું કરે થોડી કરે છે આજે વધુ તપાસ છે આ નવા સમાચાર જોવા માટે જોતા રહો ટી ટવેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત